ગુજરાત રાજ્યની પ્રવાસન પ્રવૃત્તિને વેગ આપવા માટે રાજ્ય સરકારે ઠેર ઠેર દારૂબંધીની નીતિમાં છૂટછાટ જાહેર કરી છે, ત્યારે પ્રવાસન વિભાગે રાજ્યમાં ત્રણ જગ્યાએ ફ્લોટિંગ વિલાની દરખાસ્ત કરી છે. આ પ્રોજેક્ટ ધરોઈ ડેમ, કડાણા ડેમ અને બેટ દ્વારકામાં વિકસાવવામાં આવનાર છે. રાજ્ય પ્રવાસન વિભાગના ટોચના સૂત્રો અનુસાર ખાનગી કંપનીઓને ફ્લોટિંગ વિલાના પ્રોજેક્ટમાં આકર્ષવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. તો ધરોઈ ડેમ પસંદ કરવાનું કારણ એવું આપવામાં આવે છે કે પ્રવાસીઓ આ જગ્યાએ ફ્લોટિંગ વિલામાં રોકાઈને અંબાજી, વડનગર, મોઢેરા, સિદ્ધપુર, દેવની મોરી અને પોલો ફોરેસ્ટ જેવી જગ્યાએ હરીફરી શકે છે. આવી રીતે કડાણા ડેમ સાઇડ ફ્લોટિંગ વિલા વિકસાવવાનો પ્લાન એટલા માટે બનાવવામાં આવ્યો છે કે અમદાવાદ શહેર અને વડોદરા જેવા શહેરોમાં ટુરિસ્ટને આકર્ષી શકાય. જ્યારે બેટ દ્વારકામાં ફ્લોટિંગ વિલા બનાવવાથી ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકા ઉપરાંત શિવરાજપુર સી બીચ અને નાગેશ્વર જ્યોતિર્લિંગ ટુરિસ્ટ જોઈ શકે. મહત્વનું છે કે ગુજરાત રાજ્યમાં ફ્લોટિંગ વિલાના વિકાસથી પ્રવાસન પ્રવૃત્તિને વેગ આપવાનો ઉદ્દેશ્ય છે. તો મહત્વનું છે કે રાજ્યમાં પહેલીવાર આવો કોન્સેપ્ટ વિચારવામાં આવ્યો છે કે જેથી મુલાકાતીઓ માટે અનુભવમાં એક નવું પર્યટન સ્થળ માણી શકાય. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.